નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુરુ પૂર્ણિમાના દિવસે આ પદ્ધતિથી કરો પૂજા, જાણો શું છે પૂજા સામગ્રી. એ સાથે જ ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, કયા દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ અને પૂજાનો શું લાભ થાય છે તે જાણીશું. ગુરુ પૂર્ણિમા પૂજા વિધિ અને સામગ્રી. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ગુરુ પૂર્ણિમા 21મી જુલાઈએ ઉજવવામાં આવશે. આ દિવસે તમે તમારા ગુરુઓની યોગ્ય રીતે પૂજા કરી તેમનો આશીર્વાદ મેળવી શકો છો. જીવનમાં ગુરુનું વિશેષ મહત્વ છે. આપણી સંસ્કૃતિમાં ગુરુઓનું મહત્વ હંમેશા જણાવવામાં આવ્યું છે. ગુરુને પણ ભગવાન કરતાં ઊંચો દરજ્જો આપવામાં આવ્યો છે. કહેવાય છે કે ગુરુ આપણને સાચા ખોટાની સમજ આપે છે, સારા અને ખરાબ વચ્ચેનો તફાવત શીખવે છે. એટલે 21મી જુલાઈએ ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ગુરુ અને શિષ્ય વચ્ચેના પવિત્ર બંધનનું સન્માન કરવાનો પ્રસંગ છે. આ દિવસે લોકો તેમના ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ભગવાન વેદવ્યાસને જન્મદિવસની યાદમાં ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. વેદવ્યાસને મહાભારત, પુરાણ, વેદ, ઉપનિષદ અને અન્ય ઘણા હિન્દુ ગ્રંથોમાં લેખક માનવામાં આવે છે. તેમને જ્ઞાન, શુદ્ધતા અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. હવે આ સ્થિતિમાં આ દિવસે કઈ પૂજાથી ભગવાનને ખુશ કરવા જોઈએ અને પૂજા સામગ્રી શું છે તે જાણીએ. ગુરુ પૂર્ણિમા પર પૂજા માટે સામગ્રી શું છે? તમારા ગુરુ અથવા તમારા મનપસંદ ભગવાન દેવીની મૂર્તિ અથવા ચિત્ર. સ્નાન માટે સામગ્રી: ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, ફૂલ, અત્તર વગેરે. ભગવાન વેદ વ્યાસ અથવા તમારા ગુરુને અર્પણ કરવા માટે પીળા રંગના વસ્ત્ર, ફળો, મીઠાઈઓ, સોપારી, ઘીનો દીવો, સફેદ અને પીળા ફૂલ, મુદ્રા, ફળોનું દાન, કપડાનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજાની વિધિ શું છે? ગુરુ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરવું. નાવાના પાણીમાં ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને અત્તરના થોડા ટીપા મિક્સ કરવા. સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવો અને ગુરુ મંત્રનો જાપ કરો. પૂજા સ્થળને સ્વચ્છ રાખો. પૂજા માટે આસન. ભગવાન વેદ વ્યાસ, તમારા ગુરુ અથવા તમારા મનપસંદ દેવી દેવતાની મૂર્તિ સ્થાપિત કરો. મૂર્તિ કે ચિત્રને પીળા રંગના કપડાથી સજાવો. દીવો પ્રગટાવો અને ધૂપ કરો.
સૌથી પહેલા ભગવાન ગણેશની પૂજા કરો, ત્યારબાદ વેદ વ્યાસ પૂજા કરો, ગુરુ મંત્રનો જાપ પણ કરો. આ સાથે તમારે તમારા ઈષ્ટ ગુરુની પણ પૂજા કરવી જોઈએ. ધૂપ અને દીવો પ્રગટાવો. આ હતી પૂજા વિધિ. હવે આવો જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે આ ભૂલો ન કરો, જીવનમાં સફળતા અટકી શકે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું સન્માન કરો, તેમના પ્રત્યે આદર બનાવો. આ સિવાય ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે ગુરુને કંઈક ભેટ અથવા પ્રસાદ આપવો જ કરો. પહેલાના સમયમાં ગુરુ દક્ષિણાનો નિયમ હતો, એ જ દક્ષિણા હવે ભેટમાં ફેરવાઈ ગઈ છે. આવી સ્થિતિમાં તમારે ગુરુને ચોક્કસથી દક્ષિણા આપવી જોઈએ. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ફક્ત તે ગુરુઓ માટે નથી જે તમને શાળા કે કોલેજમાં કંઈક શીખવે છે. તમારા ગુરુ કોઈ પણ હોઈ શકે જેની પાસેથી તમે કંઈક અથવા બીજું શીખ્યા હો. આવી સ્થિતિમાં તે વ્યક્તિને પણ ભૂલશો નહીં. હવે જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું, તમારા ભાગ્ય ચમકી જશે. ગુરુ પૂર્ણિમાના દિવસે કેસરનું દાન. ગુરુ પૂર્ણિમા, જેને આપણે વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ, આ દિવસે તમારે કઈ વસ્તુનું દાન કરવું? પૂર્ણિમાના દિવસે કેસરનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કેસરનું દાન કરવાથી જ્ઞાન, બુદ્ધિ અને શિક્ષણમાં સફળતા પ્રાપ્ત થાય છે. કેસરનું દાન કરવાથી ગુરુ કૃપા મળે છે અને કુંડળીમાં હાજર ગુરુ દોષ દૂર થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્રનું દાન. પીળો રંગ ગુરુનો પ્રિય રંગ માનવામાં આવે છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં સફળતા મળે છે, તમને ભાગ્યશાળી બનાવી શકે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ચણાનું દાન. ચણાનું દાન એ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાનું વિશેષ દાન છે. ચણાનું દાન કરવાથી ગુરુની કૃપા જળવાઈ રહે છે. તેની સાથે જ કુંડળીમાં હાજર ગુરુ દોષથી પણ રાહત મળે છે. તેથી આ દિવસે ખાસ કરીને ચણાનું દાન કરવું. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન કરવું એક વિશેષ દાન છે. ઘી ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહને પ્રિય માનવામાં આવે છે. ઘીને પણ જ્ઞાનનો કારક માનવામાં આવે છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય.
હવે દર્શકો, આવો આપને જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે તમારી રાશિ પ્રમાણે કરો આ ઉપાય, આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજી સુધી તમે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો આગળ વધીએ. મેષ રાશિ. જો મેષ રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ લાલ અનાજનું દાન કરે છે અને લાલ કેસરી રંગના વસ્ત્રો પહેરીને પૂજા કરે છે તો તેમને લાભ મળે છે. જો તમે આ દિવસે તમારા ગુરુને લાલ કે કેસરી રંગના કપડાં ભેટ કરો છો તો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપાયથી તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. વૃષભ. જો વૃષભ રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે સફેદ વસ્તુઓનું દાન કરે અને સફેદ વસ્ત્રો પહેરે તો તેમના જીવનમાં ખુશીઓ આવે છે. આ દિવસે તમારા ગુરુને સફેદ ચાંદી રંગના વસ્ત્રો ભેટ આપો. આ ઉપાયથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિથુન રાશિ. જો મિથુન રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે લીલી વસ્તુઓનું દાન કરે છે તો તેમના જીવનમાં હંમેશા ખુશીઓ બની રહે છે. આ દિવસે તમારે લીલા અનાજ અથવા લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. જો તમે આ દિવસે તમારા ગુરુને લીલા વસ્ત્રો ગિફ્ટ કરશો તો તમને તેનો પૂરો લાભ મળશે. જો તમે સોપારીનું દાન કરશો તો તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને ગુરુ પૂર્ણિમાના દિવસે સફેદ અનાજ અથવા ખાંડનું દાન કરવાની સલાહ આપવામાં આવે છે. જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારો માનસિક તણાવ દૂર થાય છે. જો તમે તમારા ગુરુને સફેદ વસ્તુઓ ભેટ કરો છો તો તે તમારા માટે પણ શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દૂધ દાન કરો તો તે તમારા માટે શુભ છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તે તમારા જીવનમાં ખુશીઓ લાવવાનો ઉપાય છે. આ દિવસે સૂર્યને જળ અર્પણ કરવું અને સૂર્યના મંત્રનો જાપ કરવો તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. આ દિવસે મુખ્યત્વે તમારે આદિત્ય હૃદય સ્ત્રોતનો જાપ કરવો જોઈએ. કન્યા રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે, જો ગુરુ પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરે, એવી જ રીતે કન્યા રાશિવાળા લોકોને પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરવું જોઈએ. ધનુ રાશિ.
તમે ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ જરૂરિયાત વ્યક્તિને લીલા મગની દાળ દાન કરો. તુલા રાશિ. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે મીઠાઈનું દાન કરો છો, ગુરુને સફેદ મીઠાઈ ભેટ આપો, તે તમારા માટે શુભ રહેશે. સંબંધોમાં સુમેળ અને સારી આર્થિક સ્થિતિ જાળવવા માટે દેવી લક્ષ્મીની પૂજા કરો અને મા લક્ષ્મીને ખીર અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. જો વૃશ્ચિક રાશિના લોકો આ ઉપાય કરે તો તેમને અવશ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ અર્પણ કરવાના છે. મકર રાશિ. મકર રાશિ માનવામાં આવે કે ગુરુ પૂર્ણિમાના દિવસે શનિદેવની સામે શનિ મંત્રનો જાપ કરો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. તમારા જીવનમાં હંમેશા ખુશીઓ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિને પણ શનિની રાશિ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે કાળી વસ્તુઓનું દાન કરો અને પીપળાના ઝાડને જળ ચડાવો તો તે તમારા માટે શુભ ફળ આપી શકે છે. મીન રાશિ. મીન રાશિ માનવામાં આવે છે કે આ દિવસે તમારે કેળાના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. કેળાના ઝાડને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાની કથા શું છે, આવો જાણીએ. પૌરાણિક કથા અનુસાર મહર્ષિ વેદવ્યાસજીને ભગવાન વિષ્ણુનો અંશ માનવામાં આવે છે. વેદવ્યાસજીની માતાનું નામ સત્યવતી અને પિતાનું નામ ઋષિ પરાશર હતું. મહર્ષિ વેદવ્યાસજી નાનપણથી જ આધ્યાત્મિકતામાં ખૂબ જ રસ ધરાવતા હતા. એકવાર તેમણે માતા પિતા સમક્ષ ભગવાનના દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને જંગલમાં તપસ્યા કરી. વેદવ્યાસની આ વાત સાંભળી તેમની માતાએ તેમને જંગલમાં જવાની મનાઈ કરી. માતાની આ વાત સાંભળી વેદવ્યાસજી જંગલમાં જવાની યોજના બનાવવા લાગ્યા. વેદવ્યાસજીના પીછેહટના કારણે માતા સત્યવતીએ તેમને જંગલમાં જવાનું કહેવું પડ્યું. જ્યારે વેદવ્યાસજી જંગલ તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમની માતાએ તેમના ઘરની યાદ આવતા પાછા આવવા કહ્યું. માતાના આ શબ્દો સાંભળી વેદવ્યાસજી જંગલ તરફ ચાલ્યા ગયા. વેદવ્યાસજીએ પોતાના જીવનમાં કઠોર તપસ્યા કરી. ભગવાનના આશીર્વાદથી વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષાનું જ્ઞાન મેળવ્યું. આ પછી તેમણે વેદ, મહાભારત, 18 મહાપુરાણ અને બ્રહ્મસૂત્રની રચના કરી. લોકોને વેદનું જ્ઞાન આપવાના કારણે આજે પણ તેમને ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રથમ ગુરુ તરીકે યાદ કરવામાં આવે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો